મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટાઈમ દસ વાગી ગયા છે. આપણે ખેતરમાં આવી ગયા છીએ. જુઓ, આગળ આગળ જાય છે અને આપણે લાઈન નાખવાની છે. આ છે ઢાળીઓ, ઢાળિયામાં લાઈન નાખવાની છે બોરની. મજૂર આવ્યા છે નાખવા માટે, બોડવાનું ચાલુ છે. કેટલા આવ્યું કોમ કોણ? જો ગોદવાનું ચાલુ છે. આટલી લાઈન ગોદી ગાડી હવાની. કેટલા વાગે આવ્યા હતા?
કરીએ વહેલા.
વહેલા વહેલા આવી ગયા હતા.
મારી હારે શું ખબર લાગ્યો,
પૂરો થયો હતા.
કેમ કે પેલી જોમેલી માટી, આ ખુલ્લી માટી થાય ને એટલે પૂરાય.
હમ આપણે આવી ગયા ચા લઈને. સવારના ગોતતા હતા લાઈન નાખો. આટલી લાઈન ગોદી કાઢી છે.
આ કબીરમ ચા પીધેલો છો, આ કબીરમ ચા પીધેલો પર પાણ પાસ આવતો હતો.
છે પેલી કુંડી દેખાય તો બધી નાખવાની છે. લાઈન ગોદવાનું ચાલુ છે. અને આ છે આપણા ઈંડા, જો મોટા મોટા થઈ ગયા છે. આ છે આપણા એરંડા. આમાં લાઈન નાખવાની છે. એટલે કુંડી મેળવાની છે. બતાવી દઉં તમને. એ આટલે કુંડી આવશે. જૂના બોરની કુંડી છે. પહેલાં ગોદવા આવી દીધું છે અને આટલે પોક્યા છે. અને હવે જઈએ છીએ આપણે બીજા ખેતરમાં ચાલ લેવા જવાનું છે. આપણે હવે લસકો લેવા સીધા તો જઈએ હવે લસકો લેવા બીજા ખેતરમાં. અને આપણે આવી જઈએ છીએ બીજા ખેતરમાં લસકો લસકો લેવા માટે. આગળ આગળ જાય છે. આ બાજુ બાજુ છે. આ છે રાજગરો. જો આ રાજગરો જેવો છે તમને બતાવું. આ રાજગરો છે. એના બાજુમાં આપણો લસકો છે. લસકો અને ઘઉં વાયેલા છે ભેંસો માટે. આ છે આપણો લસકો અને આ છે આપણા ઘઉં. જુઓ, બરાબર ચાર પાંચ પાડિયા ઘઉં કર્યો છે. બીજો આટલો લસકો કર્યો ભેંસો માટે. જો બાજુમાં રૂ વેણવાનું ચાલુ છે. આ જુઓ, આ છે આપણા ઘઉં. આ છે આપણા ઘઉં અને આ છે હાગના ઝાડ. હાગ છે, આપણે હાગને તો ઊભા છીએ. જો ખેતરમાં હાગનું ઝાડ છે અને ઘઉં પીવા આવી ગયા છે તો બે દાડામાં પાવા પડશે. જુઓ, આ છે આપણા ઘઉં.
પેલું બાજુ ધજ્જો ગાલેલા છે અને આ બાજુ ગાલેલા છે. પેલું બાજુ કરવું કરે. જો બધા હાગના ઝાડ છે, હાગ છે હાગ. આ લાકડું કદી હળે ના હાગનું. આ છે આપણા ઘઉં. અને આજે તો વાયરો વધારે છે, વાટવા જ ચાલુ છે. અને લસકો એક બાજુ આ વાટા છે લસકો બેસવા માટે. શું કરો? કેટલી પોટલી વાટવાનો?
એક જ એક.
હા, એક પોટલી લસકો વાટવાનો છે. બે પાળી વાટ નાખે, આગળ દેખાય એક પાળી હોય છે. અને આ બાજુ છે ઘઉં. તો લસકો બસકો લઈ રહ્યા છીએ. જો વાટી દીધો છે. આ પડ્યા પાથરા અને હવે ભેગું કરવાનું ચાલુ કર્યું છે. તો કરી દે હવે લસકો ભેગો. જવાનું છે આપણા ઘેર. હવે જો પેલું બાજુ ભેગું કરવાનું ચાલુ છે. ચાલો ભેગું કરી દો ફટફટ, પતી જાય. જોવા જેવો નજારો છે, એકદમ લીલો લીલો. અને આપણે ભેગું કરી દઈએ અને હવે હેડીએ ઘેર. તો મિત્રો આપણે ચાર બાર લઈ રહ્યા છીએ અને હવે આપણે જઈએ છીએ સીધા ઘેર. તો આ છે આપણે રોડ, રોડ ઉપર આવી ગયા છીએ. તો આપણે આવી ગયા છીએ વાડામાં ચાલ લઈને. જો આ નાખ્યો પોટલો. આ બધી આપણી ચંપા, આ ભેંસ, પેલી બાજુ બે ગાયો અને ઘેર છે પાડી. તો આપણે નાખી દઈએ હવે ભેંસન ચાર. આ પૂળા પડ્યા. ઘણા સમય પછી આખો વાળો આપણે બતાવીએ છીએ. આ છે આપણો આખો વાળો મોટો. જો આ બાજુ બે ગાયો બાંધી છે અને રાત્રે પેલા સાપરામાં બાંધીએ છીએ. તો નાખી દઈએ આપણે ચાર હવે ખંચી, લસકો આવી ગયો એટલે. નાસો આપણી જંપા. અને હવે આપણે ચાર બાર નાખીને સીધા જઈએ છીએ ઘેર અને મળીએ સીધા હવે ઘેર જઈને. તો આપણે આવી ગયા છીએ ઘેર અને ઘેર શુભમ કઈ કરે જોઈએ. શુભમ, એ શુભા, એ એ શુભલા, આવું આવી જાઓ. શું કરો? શુભમભાઈ તો રમો કોક. શું કરો? અને હવે જઈએ આપણે સીધા ગરબો. જો આ આપણું ઘર, પાછળ કામ ચાલુ આપણે જોઈએ હવે. મનસીમાં આવું કરો, મનસીમાં આવું કરો. તો મિત્રો છ વાગી ગયા છે હોજે. જો હવે હેડ્યા છીએ દોવા આ બધું લઈને.
આ છે પાડી, આપણી પાડી લઈને જવાનું છે. જો યુવરાજભાઈ આવી જાય સાયકલ લઈને, સાયકલ લાયા નવી. અને આ બધા છોકરા રમે. જો આ બધા પતંગ લૂંટણિયા છે, પતંગ લૂંટણિયા. અત્યારે ઉત્તરાયણ આવી ને ચાલુ થઈ ગઈ છે. જો આ બધા છોકરા લૂંટવા છે પતંગ. એ એવું કરવા આવ્યા બધા?
પતંગ લૂંટવા.
હા, જો આ બધા પતંગ લૂંટવા આવ્યા, આ લૂંટણિયા. અને આ છે આપણા ગામનું બોર્ડ. અને આપણે જઈએ છીએ સીધા વાળામાં. જો આ વાળાનો રસ્તો છે અને બધું બદલી કાઢ્યું, બાવળિયા કાઢી નાખ્યા છે. અને આપણે પાડી પાછળ આવે છે. જો પાડી પાછળ આવે છે. જઈએ હવે સીધા વાળામાં. તો મિત્રો, આપણે પાડી લઈને આવી જઈએ છીએ વાળામાં. અને આ છે પાડીની માં. તો આને દોવાની છે આપણો, તો આપણે દોઈ કાઢીએ. જો આ પાડી સોળી છે અને આ છે પાડીની માં. એ દોવાનું ચાલુ કરી છે. હજી તો તાવા છે પાડી, પછી દોશે. તો પાડી ધાઈ રહી છે, તો ભેંસ આગળ બોધ દીધી છે. જુઓ, અને દોવાની છે હવે ભેંસ. તો વાચલ દો ધોવાનું ચાલુ છે. વાચલ ધોવા પડે પહેલાં, નકર તો સાફ સફાઈ થોડી રાખવી પડે. જો ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે, શુદ્ધ દૂધ દોવાનું ચાલુ કરી દીધું છે ભેંસ. અને આપણે જઈએ આખા થોડા, કેમ કે ભેંસ ભેંસ ભડકા તો લોચા પડતા, દોવા ના દે. ભેંસ તો સારી છે. જો એનું પાડી છે. તો આપણે હવે ભેંસ દોઈ દઈએ. તો આપણે બેસી બેસી દોઈ રહ્યા છીએ અને બોધવાની છે ગાયો સાપરામાં. અને ટાઈમ થઈ ગયો છે બહુ વધારે, તો આપણે હવે ચાર બાર નાખીને ફોન બોન મેલીને હવે બોધીને જઈએ છીએ. હવે સીધા ઘેર જઈને મળીએ. થઈ ગયા છીએ ખાવા. રાત પડી રહી છે અને ફ્લેશ લાઇટ બંધ છે એટલે થોડું એવું થયું છે.
બતાય બતાય બતાય. એ કયો કયો આખા ગોમની માસી પણ ખુલતું જ નહીં.
બનાવ બનાવ આવું બનાવ્યું. આનો રોટલો હારે, આ રોટલો હાનો, મેથીનો રોટલો બનાવ્યો છે
મેથી નું.
હળવા વાત કર.
શિયાળામાં. અને યુવરાજભાઈ મોબાઈલ જુઓ કહો. જો ફ્લેશ લાઇટ બંધ થઈ જાય ને તો વિવેકભાઈ બીજા મોબાઈલ ચાલુ કરી છે.
આપણો ફોન બગડ્યો તો તે અમુક કરાયો છે. હવે તો અમારા વિડીયો રોજ આવશે, રોજ જોજો. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.